હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારો આજના મારા વિડીયામાં. અને અત્યારે વાગી ગયા છે 2:45 જેવો ટાઈમ થઈ ગયો છે. અને હું હમણાં વિડીયો નથી બનાવતી, કારણ કે એનું કારણ છે મારા અદાના દીકરાનું એક્સિડન્ટ થઈ ગયું હતું વસઈ પાસે. બાઇક લઈને જતો હતો તો ફોર વ્હીલર ઠોકી દીધી હતી અને એની બહુ હાલત ગંભીર હતી, કોમામાં હતો. 7 દિવસે કોમામાં રહ્યો અને સાતમે દિવસે ઓફ થઈ ગયો. એક જ વાત કહેવી છે કે પ્લીઝ તમે બધા રસ્તામાં જાઓ તો ધ્યાન રાખજો, કારણ કે તમારી સેફ્ટી માટે હેલ્મેટ પહેરજો જરૂર. એના માથામાં લાગ્યું હતું એટલે આજ 15 દિવસ થયા એ ગુજરી ગયો એને. 3 જેવો ટાઈમ થઈ ગયો છે અને મેં ચા બનાવી લીધો. અને હું ચા કેમાં પીવું ખબર છે? વાટકામાં, વાટકીમાં જઈ અને અડાણીમાં ના ભાવે એટલે વાટકીમાં જ ચા પીવું. કાં આ નાસ્તો કરવો છે? અમારા અંશભાઈ મોબાઈલ જોતા હતા, જોતો હતો કે નહીં દીકા? હજી જોવો, આપણે જવું નથી ભીમાભાઈની વાડીએ? અહીંયા હું ખાવું દીકા? હાલીને જવાનું છે 5 કિલોમીટર મોડ પર હાલીને જવાનું છે. તું સાયકલ લઈશ હે. પછી અમારા શિવભાઈ શું કરે છે? શિવભાઈ તો જો લાંબા આમ શિવ આય આમ જો શિવ આમ જો, તાર નાસ્તો કરવો તો કર લો. હાલો નીકળવું છે. જો 3 વાગી ગયા અટાણે. લે તમારે બેને તો આવ્યા નથી, બાજવાનું ચાલુ થયું નથી. શિવ દીકરા રહેવા દે, કીધું ને તને. જશે 3:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે મારા પાડોશીની વાડીએ જાય છીએ જાંબુ ને કેરી ને ઘાસ એવું ખાવા. અહીંયા બધું છે તો હાલો બધા અહીંયા જાય છે હાલીને. ને અમે બધા છે, હું, શિવ, પછી મારા સાસુ ને અંશને બધા મોર થઈ ગયા છે. જો એ દાદી દીકરો એ મોર જાય. કાં શિવ? શિવ તું તો થાકી ગયો કે હું? હવે તડકો કેવો છે 3:15 વાગ્યાનો. 5 કિલોમીટર હાલવાનું છે શિવ. 5 કિલોમીટર હાલશો ને તો એની વાડી આવી છે. એટલું બધું છેટું છે. એ કાંઈક તોડતા હે, કાંઈક હવે તાળિયા બાળિયા વીણતા હે. તાળિયા છે ને, હા અહીંયા તાળિયા છે. એ જો અહીંયા તાળિયા તાળી છે, એમાં તાળિયા લઈએ છે. હંસભાઈ હાલીને આવે, શિવભાઈ સાયકલ લીધી. આચું થાકી ગયો કે હું દીકા? હે સાયકલ હતી તો થાકી ગયો હે? કેમ હે? જો દાદીને મોર થઈ ગયા. ભાઈ આગળ સાયકલ છે. હવે હાલો, હવે થોડીક વાર લાગીએ જો, એટલે હમણાં આપણે પહોંચી જાઉં મોડ પર. કાં છે એટલે આપણે ઓની વાડી છે. થાકી ગયા, તડકો કેવો હે જોતા. એ તો હજી અહીંયા સુધી તો સાયકલ હકાલતા આવ્યો નકર શું થાય. હાલો ભીમાભાઈની વાડી તો બહુ સાંભળી. હાલો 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 હાલો. થઈ ગયું તને? તાળવાની તાળિયા તે ખાધા દીકરો બહુ શોખ હતો. હાલો હાલો મજા આવે દાદીને ને દીકરાને. અચુ તને મજા આવે હે?
શિવ થાકી ગયો શિવ? હા, હાલો બધાય પોરો ખાઈ લઈ જતા. છાંયો આવ્યો અહીંયા, પોરો ખાઈ.
જીતુ હારું, બે માં છોકરા હારું, અફલા હારું, જીગા હારું.
હવે થોડુંક જ રહી, જો ફાટક દેખાય વાંચીને. શિવ, સાત પુલ કહેવાય રેલગાડીના. આ નદી છે, મોડ પર આવી ગયો. ડૂબી ના જાતો શિવ, તું ના કરતો હતો ડૂબકી. તરતા આવડે? હે હે હજી હા જારું. હાલો, શું કરે તું? ક્યાં એ બંબુડામાં પાણી જાય ને. અરે પણ શિવ તરતા શીખી જાય શિવ. મજા આવે. ગીતું જાંબુ તોડ, પાછા કાતરા ખાવા. અમે આનું આ પાકલ કાતરો મજા આવે. જાંબુ તા હાવ જોતા લુમે ને ઝુમે હે હાવ જાંબુ. હા, પણ જાંબુ કવડી છે, જાંબુડિયું કેટલી બધી છે. હા હા, પણ હું ખાવાની વસ્તુ છે એટલે આને પાછું હવે અટાણે આ સિઝનમાં જ હોય એટલે કેવું લાગે. હા મમ્મી, હું જો અહીંયાથી એટલા બધા નથી દેખાતા, તડકો આવે ને એટલે. બુબુ બુબુ બુ, ડૂબકી ખા, ડૂબકી ખા, ડૂબકી ખા, ડૂબકી ખા, ખા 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 ખા. હા મમ્મી. બે શિવ, હવે પાછું હાલીને આવું હે વાડીએ અહીંયા. રવિવાર આવ્યું પાછા કા? હે હજુ આવું ને આપણે. જાંબુનો વરસાદ વરસી ગયો હમણાં અહીંયા તો. પાકી જ ગયા હે બધા.
પાછળ હવે ન્યાય માણસ હારી લીધા ને. હવે તો પાકી પડ્યા, ન્યા તો થર પડ્યા હેઠા.
કે વા ને ઈ તો બગીચો જોવા તો જાવ હજી. જાંબુ ભેરા કરી લઈને પછી જા. મંડીકો બાયણે હાલો ઘરે જાવું ને પાછું. જીરીક નહીં બીજું આવ્યા.
મોરા હાલજે પછાડે નહીં ને ક્યાં બીજું બીજું છે.
અચુને એકવાર પાડે તો અચુ કીને અચુ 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 કાં શિવ? 5:45 જેવું થઈ ગયું. અટાણ સુધી વાળીએ જતા 4:15 વાગ્યાના, કાં શિવ? અને કુંડીમાં બહુ મજા આવી નાવાની ને હવે જો હાલીને જાય છે ઘરે, પાટા ઉપર, રસ્તા ઉપર એમને એમ જાંબુ ને બધું લઈ લીધું. કાં શિવ? જાંબુ ખાવાની કેવી મજા આવી? ટ્રેન આવશે તો શું કરશું શિવ? હે, જો મહાદેવનું મંદિર દેખાય છે અહીંથી. ને હંસભાઈ, તમે ટ્રેન જાય. એ શિવ, ટ્રેન જાય.
તમે જોઈ લીધું હતું બે વાર. મને કાંટો કાઢીએ જી, કાંટો કાઢતા ભાઈ કાંટો કાઢતા ભાઈ ઘા થઈ જો ભાઈ, કાંટો તા કાઢ.
જો હવે ઘરે પહોંચ્યા, વાડીએ ગયા હતા તો, અને 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને ઘરે આવીને પાણી પીધું. અત્યારે 7:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે આપણે ગયા હતા વાડીએ, તો વાડીએથી લઈ આવ્યા છે જાંબુ. જો મસ્ત મજાના જાંબુ, કાળા કાળા જાંબુ, જેને ખાવા હોય ફટાફટથી આવી જાજો. જો હાલો જાંબુ ખાવા. અત્યારે 8 વાગી ગયા છે અને રસોઈ કરવાની બાકી છે. ગુવાર બટેકાનું શાક ને બાજરાના રોટલા. તો જેને જમવું હોય ને આવી જાજો. અને આજનો આ વિડીયો અહીંયા જ પૂરો કરી છે. જો વિડીયો કેવો લાગ્યો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.